મિત્રો, જો આપણે ગાડી બંધ કરી દીધી છે, કેમ કે ઢાર બહુ મોટો છે. અહીંથી બાર તેર કિલોમીટરની રેન્જમાં ઢાર છે, એટલે આપણે પોઈન્ટ બંધ કરી દીધો છે, કેમ કે ખોટું પેટ્રોલ બારવું. તો અત્યારે આ પોઈન્ટ બંધ જ છે. સ્પીડ એટલી રાખી છે આપણે, સાઠ સાઠ રીતે હાલી જાય. બાકી નજારો એક નંબર છે અને બધું ફરતા ફરતા હાલ્યા જઈએ છે. તો કેટલી જાય. તો મિત્રો, ક્યાંથી પાણી આવે છે? ફેફડામાંથી આવે છે. આપણે આવી જશે પાણી પીવા, કેમ કે આપણે આ પાણી આ જ પીવાનું હોય, બિસ્લરી ન લેવાનું હોય. સરકમાંથી પાણી આવતું હોય એ જ પીવાય. આ બિસ્લરીના ભાવ બહુ છે, પચાસ સાઠ રૂપિયા હોય. બિસ્લરી કરતાં ટાઢું પાણી તો અહીંયા આવે છે. હવે મોટું મોટું ધોઈ નાખી, પછી નીકળી અહીંથી. ગાડીને પોરો ખવડાવવા ઊભી રાખી દીધી, કેમ કે આમ તેમ ફૂલ ઢારો તો હાવ ગાય ગાય આવ્યા છે, એટલે જ અહીંથી ચડાવવાનો છે. હવે ઉતરવાનો તો ના ચડાવવાનો આવી ગયો. ફાઇનલી મિત્રો, આપણે આવી જશે ઋષિકેશ અત્યારે. તો કાંઈ નાસ્તો બાસ્તો કરી લઈ, પછી નીકળી જઈએ. અત્યારે વાગી જશે બે ને એકવીસ થઈશ. ખેંચી લીધું છે અઢીસો કિલોમીટર જેવું ખેંચી લીધું છે અત્યારે તો. નાસ્તો બાસ્તો છે તો કરી લઈ નાસ્તો બાસ્તો ને પછી યાર ઓકે, આપણે અહીંથી ફોટા બોટા પડ્યા હતા. તો અત્યારે વરસાદ નથી, નજારો મસ્ત છે. અત્યારે બધા સેલ્ફી વેલ્ફી પાડે છે બધા. જો નાસ્તો કરીને પછી નીકળી જાય આપણે હરિદ્વાર. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે હેવડીનો રસ પીવા અને ભાવ બહુ છે. એ આપણે દસ વારો મળે ને ત્રીસ છે અને ઓલા મોટા લાલ દેખાય એના પચાસ રૂપિયા છે. ઉપર ગ્લાસ દેખાય એને પચાસ છે. બહુ ભાવ લે છે અહીં. પીતા જાય હું તડકો અત્યારે બહુ તપ્યો છે આમ. હવે અહીંથી હરિદ્વાર દિલ્હી, હરિદ્વાર લખેલું ને કેટલું રહે છે એમ. અહીંથી બોડિયું લે છે. હરિદ્વાર અમારે રોકાવાનું થાય એવો પ્લાન છે, જાય પછી ખબર પડે. હવે ત્રણ સાડા ત્રણ જવા થવા આવ્યું છે અત્યારે તો. રસ પી નાખીએ અમે, પછી નીકળીએ આગળ. એવડો ગ્લાસ છે ત્રીસ રૂપિયાનો. જો પી નાખીએ. હાલો મિત્રો, તો આરતી ચાલુ થઈ ગઈ છે. જો અમે હરિદ્વાર પહોંચી ગયા છે અત્યારે તો. આરતી ચાલુ છે, જોઈ શકો છો તમે. મિત્રો, અત્યારે દર્શન થઈ ગયા છે, આરતી પણ લઈ લીધી છે. હવે હવે હું વિપુલ બે નીકળીએ છીએ, જઈ રહ્યા છે. હવે આરતી લઈ લીધી છે, બધે ફરી આવી. હાલો, તમે પણ બ્લોકમાં બન્યા રહો એટલે અમે હરિદ્વારમાં ફરવા જઈએ, તમને પણ ફરવી દઈએ થોડું થોડું. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અહીંથી છે બજાર ચાલુ થઈ જાય હવે. મિત્રો, આપણે આવી ગયા છે ત્યારે હરિદ્વારની બજારમાં, મોટી બજારમાં થોડી ઘણી ખરીદી કરવા આવ્યા છે અમે. થોડી ઘણી ખરીદી કરી લઈએ. આપણે અહીંથી સામાન લીધો, આ ગાડીના મગજ આવી છે. એમ કે થોડી ઘણી ખરીદી કરવી પડે આમાં આવ્યા ફરવા તો. એટલે પ્રસાદી ને એવું જ લેવાનું હોય આપણે, બીજું કઈ ન હોય. એ ખરીદી હોય આપણે તો. બાકી તો અહીંયા સસ્તું જ મળે છે બધું. અહીંયા જો કપડાં લેવા હોય ને તો જો સેલ છે અહીંયા, સો રૂપિયાની પેન્ટ મળી જાય નવે નવા. હા તો મિત્રો, જો હરિદ્વારમાં ગણપતિ દાદાનું વિસર્જન કરવા જાય છે, ડીજે અને તાલે વગાડતા વગાડતા જાય છે. તો આપણે હવે જમવા જવાનું છે. મિત્રો, હવે જમી લઈએ આપણે. તો જમવાનું છે દાળ ભાત શાક રોટલી. હાલો, હવે અમે જમી લઈએ. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ત્યારે રૂમે. જમી બમી નીકળી ગયા હતા, પછી વ્યવસ્થા આપણી રૂમ છે. તો રૂમનું ભાડું છે ચારસો રૂપિયા, હું કીધું કેમ કે અમુક ઠેકાણે વધારે લે છે ને અમુક ઠેકાણે ઓછા લે છે. મારે તો ઓછા લીધા છે. મેં કઈ પોલીસ વાળાને પાસે જઈને વાત કરીને એ કહે કે તો ઓછા કરાવી દે, કેમ કે જાત્રા કરવા આવ્યા છે બાઇક લઈને ગુજરાતથી, તો ઓછા કરાવી દીધા છે. ચાલો તો હવે મળીશું સવારે. એ બે કરતો નહીં લા તું. હું આમ હવે તો મિત્રો અત્યારે છે આપણે દિલ્હીના ઝૂલતો પુલ જોવો કેવો મોટો છે. ટ્રાફિક જોવો, હા હવ બાટી બોલે છે અત્યારે તો. પાણી એટલું આવે છે જોવો, હા ફૂલે ફૂલ. ઊભી રાખી દીધી ઘડીક અહીંયા, તો તમને પણ થોડુંક બતાવી દઈ. જો ઉપર તો જોવો કેવો બ્રિજ છે. દિલ્હી પહોંચી ગયા છે ત્યારે વાગી ગયા છે સાડા દસ. ટ્રાફિક બહુ જ છે અહીંયા. મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તૈયાર ઠેકાણે જવાનું છે પણ નવા લોકેશનમાં તમને બતાવી ક્યાં જવાનું છે. મિત્રો અત્યારે દિલ્હીમાં છે, જો ટ્રાફિક કેવી રીતે થાય છે. બધા ઊભા છે. અમે મનીષભાઈની દુકાન આવ્યા હતા, મનીષભાઈ તો નથી અમે તો પણ તમને દુકાન બતાવી દઉં હમણાં. ટ્રાફિક જો ફૂલે ફૂલ થઈ ગઈ છે અત્યારે. હા કેમ ટ્રાફિક સિગ્નલ ઉપર જ ચાલવાનું, સિગ્નલ ખુલે ત્યારે જ નીકળવાનું. ઓલી બાજુ અત્યારે બંધ છે જો. મિત્રો આ છે મનીષભાઈની દુકાન, જોઈ શકો છો તમે. પણ અત્યારે છે નહીં, એટલે એમ કહે છે કે બે વાગે આવશે, તો અમે લગભગ નીકળી જશું, કેમ કે મોડું થઈ જાય એમ છે એટલે નીકળી જવાનું છે. વરસાદ થોડો થોડો ચાલુ છે હજી, એટલે નીકળવાનો પ્લાન કરી નાખ્યો છે, એટલે હવે નીકળી જવાનું છે. પછી આગળ જયપુર રોકાવાનું થાય પાછું, કેમ કે બહુ મોડું થઈ જાય. અત્યારે ટાઈમ દાદો વહી જશે, અઢીસો કિલોમીટર કપાઈ જશે, એટલે જોઈએ છે હવે. ચાલો મળીએ છે હવે આગળ. ફાઇનલી મિત્રો મનીષભાઈ આવી જશે અત્યારે, જોઈ શકો છો મનીષભાઈ આવી જશે ગાડી લઈને, મળી જશે. આપણે જવાનું હતું પણ હવે ભેગા થઈ જશે તો મળતા જઈ, પછી નીકળી જાય.
ફાઇનલી મિત્રો, મનીષભાઈ જો છે અહીંયા, ત્યારે વાતચીત કરે છે, ફોનમાં ચાલુ છે. પાણી લઈ આવે તે કાંઈ નહીં.
छोड़ दीजिए आप लोग इधर से।
મિત્રો, જો હવે મનીષભાઈ આવી જશે અહીંયા. કેટલા માણસો આવી જશે પબ્લિક મળવા હાટુ થઈને. જો
રામ રામ.
જોઈ શકો છો તમે.
अंकल, थोड़ा इसमें राजमा डलवा देना, राजमा। मैम, जरा इसमें राजमा डाल दो जी, राजमा दे दो मैम।
क्या कर रहे हैं बीच में?